TET TAT by web સંકુલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું ધીરેન સર અને આજનો ટોપિક આપણો છે સપનાથી હકીકત સુધી. આપણો ટોપિક છે સપનાથી હકીકત સુધી. એ શરૂ કરતા પહેલા તમને કહું કે ભાઈ અહીંયા જે છે, ઓકે, જે વિદ્યાર્થીઓ નવા છે, WebSankulમાં જોડાણા નથી ક્યારે, પહેલી વાર જોડાવા માંગે છે, એની માટે welcome fifty આ પ્રોમો કોડ જો વાપરે તો ફિફ્ટી પર્સન્ટ ઓફ મળી જશે tet tat ના તમામે તમામ એ કોર્સ ઉપર. ઓકે, તો WebSankul એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, અધરવાઇઝ નીચેના નંબર ઉપર સંપર્ક કરી લ્યો. તો વાત કરવી છે સપનાથી હકીકત સુધી. ઓકે, આપણે જે જીવનમાં એક સપનું હોય ને કે ભાઈ સરકારી શિક્ષક બનવાનું, કે સરકારી નોકરી લેવાનું એક મસ્ત મજાનું સપન હોય, અને એમાંય તે આપણને એક સ્વપ્ન હોય કે શિક્ષક જો બનું ને તો મને બહુ મજા આવે લાઈફમાં. ઓકે, તો આને આપણે હકીકતમાં ફેરવવાની છે. ઓકે, તો શું કરવાનું કે કલ્પના કરો કે તમે સવારે સ્કૂલના ગેટમાંથી અંદર પ્રવેશો છો. ઓકે, તમે શિક્ષક બની ગયા છો અને તમે સવારની અંદર તમે તમારી સ્કૂલનો ગેટ ખોલો છો અને તમારી સ્કૂલની અંદર તમે પ્રવેશો છો. તમારી સ્કૂલની અંદર તમને જ્યાં નોકરી મળી છે, સરકારી સ્કૂલમાં નોકરી મળી છે, એ કલ્પના કરો આંખ બંધ કરીને કે તમારું ગેટ ખોલીને તમારું પહેલું પગલું તમારા સ્કૂલની અંદર પડે છે. ઘંટ વાગે છે અને બાળકો હસતા ખીલતા દોડીને આવે છે અને કહે છે good morning sir, good morning. અને જ્યારે તમે બાળકને ભણાવવા માટે જાઓ છો ત્યારે એક સાથે બાળકો ઊભા થઈને બોલે, શું બોલે છે? Good morning sir. એ ફિલિંગને તમે જે છે એ વિચારો. ઓકે, તમે તમારા મનપસંદ વિષયોમાં બાળકોને ભવિષ્ય માટે તૈયાર કરી રહ્યા છો. તમે તમારા વિષયને માનો કે તમારો વિષય ગણિત છે ને એવી રીતના ગણિત તમે ભણાવો ને બાળકોને મજા આવી જાય. ઓકે, બાળકોને એવી મજા આવે, એવી મજા આવે કે ભાઈ તમને ન્યા બાળકોને ગણિત આવડી જાય. બાળક જે છે એ જ્યાં હતો ત્યાંથી એનું લેવલ એક સ્ટેપ લઈ જાય. અને તમે ગામની અંદર ગામની અંદર જો ચાલતા ચાલતા જતા હો ને બાળકો વાતો કરે, એના મમ્મી પપ્પા વાતો કરે, ઓકે, એમ કે ધીરેન સર આવ્યા, ધીરેન સર આવ્યા, ધીરેન સર આવ્યા. ઓકે, તમને એમ કે કે સાહેબ આવો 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 સાહેબ ચા પીવા. અરે એમનામ આમનામ થોડું જવાતું હશે સાહેબ. ઓકે, આવું તમારું માન સન્માન હોય. ઓકે, વિચાર કરો, આ ફક્ત એક દ્રશ્ય નથી. ઓકે, આ છે એક સપનું. આ શું છે? એક સપનું. ભારતનું ભવિષ્ય પોતાના વર્ગખંડમાં ઘડાઈ રહ્યું છે, આ કોઠારી પંચે કીધું છે અને એને આપણે સાકાર કરવાનું છે અને ભારતને વસુધૈવ કુટુંબકમ સુધી લઈ જવાના છે. ઓકે, દરેકના કોન્સેપ્ટ ક્લિયર કરવાના છે. વિચાર કરો, તમે પ્રાર્થના સભામાં બેઠા છો અને વિદ્યાર્થીઓ સાથે પ્રાર્થના બોલે છે, તમે પ્રાર્થના બોલો છો, તમે એમને કંઈક મૂલ્યો શીખવાડો છો, તમે એમની સાથે રમત ગમત રમો છો, તમે એમને ક્રિએટિવિટી કરાવો છો, તમે એમને ક્રિટિકલ થિંકિંગ દ્વારા ભણતર આપો છો, પ્રવૃત્તિ દ્વારા, શિક્ષણ દ્વારા તમે એમને તમારા બાળકોને એ શિક્ષણ આપો છો અને બાળકો જે છે એ તમે કોઈ પણ કામ કીધું હોય દોડીને કામ કરી આવે. ઓકે, કામ માટે નહીં પણ તમારી માટે એક રિસ્પેક્ટ હોય બાળકોને, ગામને શિક્ષક પ્રત્યે એક આદર ભાવ હોય ને એ સપનું આપણે સાકાર કરવાનું છે. તો અને આ સપનું પૂરું કરવા માટેનો સૌથી મોટો દરવાજો છે. ઓકે, તો જોઈએ કે આ સપનું જે છે એ કઈ રીતના. એક સાચી કહાની કહું, ગામનો એક સામાન્ય વિદ્યાર્થી છે. કેવો વિદ્યાર્થી? સામાન્ય વિદ્યાર્થી. આ ભરતીમાં પણ કેટલા બધા એવા શિક્ષકો બન્યા છે કે જે સામાન્ય ઘરમાંથી આવતા હોય, પોતે મહેનત કરી TET one, TET two, TET secondary, high secondary pass કરી અને અત્યારે ગવર્મેન્ટ જોબ મળી ગઈ છે અને હાજર પણ થઈ ગયા છે. તો શું આમાં આપણો નંબર ના આવી શકે? બિલકુલ આવી શકે. ઓકે, આર્થિક પરિસ્થિતિ નબળી હોય, રોજગારીનો કોઈ રસ્તો ના હોય, ઓકે, પરંતુ એણે નક્કી કર્યું કે હું એક શિક્ષક બનવાનો છું. ઓકે, સાચી માર્ગદર્શક જો સાચા મળી જાય તમને, ઓકે, અને જો તમે મહેનત કરો, સાચું માર્ગદર્શક એટલે દિશા સાચી મળી જાય અને અથાગ પ્રયત્ન કરો તો ટેટ અને ટાટ બંને પાસ કરી શકાય. તો એ વિદ્યાર્થીએ ટેટ અને ટાટ બંને પાસ કરી અને આજે સરકારી શાળામાં શિક્ષક છે. ઓકે, આવું એક ઉદાહરણ નહીં, અઢળક ઉદાહરણ તમને તમારી આસપાસ મળી જશે. બરોબર છે કે ઘણા એ TET two, TAT secondary, TAT higher secondary ત્રણ ત્રણ એક્ઝામ પાસ કરી, આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી હોય પણ એને એક જે છે નક્કી કરી લીધું કે ભાઈ મારે સરકારી શિક્ષક બનવું છે અને એમાં અથાગ પ્રયત્ન કર્યો, માર્ગદર્શન ઓકે મળ્યું અને અત્યારે નોકરી કરી રહ્યા છે. તો શું આમાં આપણું નામ ના આવી શકે? બિલકુલ આવી શકે. માતાની આંખમાં ખુશીના આંસુ હોય. તમે વિચાર કરો કે જ્યારે તમને ઓર્ડર મળે સરકારી શાળાનો, તમને જ્યારે ઓર્ડર મળે સરકારી શાળાનો ને એ ઓર્ડર લઈને પેંડા લઈને જ્યારે તમે ઘરે જાઓ છો ત્યારે સુખના આંસુ હોય, માતાના ચહેરા ઉપર ગર્વ હોય અને આખું ગામ કહે છે કે આ છે અમારા સર. શું કે? આ છે અમારા સર. મિત્રો, આ કહાની આજે તમારી પણ બની શકે છે. તમે પણ એક દિવસ WebSankul ખાતે પેંડા લઈને આવશો અને કહેશો કે સર, હું સરકારી શિક્ષક બની ગયો, લ્યો આ પેંડા. તમને લાગે છે કે આ મુશ્કેલ છે? બિલકુલ નહીં. જ્યારે તમારા પાસે સાચી તૈયારીની રીત અને સાચું માર્ગદર્શન હશે તો ત્યારે TET TAT પાસ કરવું જે છે એ શક્ય છે. પાસ નહીં, મેરિટમાં આવી અને તમને મનપસંદ જિલ્લો જે છે એ મળશે અને તમને તમારી સપના જે છે એને હકીકતમાં ફેરવશો. મિત્રો, આ ફક્ત એક પરીક્ષા નથી, આ છે તમારા જીવનની દિશા બદલી નાખવાનો મોકો. ઓકે, કારણ કે tet 1 જે છે, TET two, TAT secondary, TAT higher secondary તમને દેખાવાની છે ટૂંક સમયની અંદર. ઓકે, સરકારી અથવા ગ્રાન્ટેડ સ્કૂલમાં સ્થાયી નોકરી મળશે તમને. જો TET TAT પાસ કરશો તો સ્થાયી નોકરી મળી જશે, સ્થિર પગાર, દર મહિને પગાર આવે, પેન્શન, રજાઓની સુવિધા. ઓકે, પેન્શન નહીં પણ અત્યારે એક સાથે તમને આપી દેશે. જો અત્યારે ચાલી રહ્યું છે એ પ્રમાણે પેન્શન ફરીથી પણ શરૂ થઈ જાય. સમાજમાં સર તરીકે માન અને ઓળખ તમને મળશે. સૌથી મહત્વનું આ બધું તો સાઈડમાં, પણ સૌથી મહત્વનું છે કે બાળકોના ભવિષ્ય ઘડવાનો મોકો મળશે તમને. શું મળશે? બાળકોના ભવિષ્ય ઘડવાનો મોકો મળશે. ક્લિયર? તો આપણે આ ટેટ ટાટની એક્ઝામ પાસ કરવી છે સાહેબ, તો તમને ટેટ ટાટનું માળખું ખબર હોવી જોઈએ, ટેટ ટાટની થ્રી સિક્સટી ડિગ્રી નોલેજ હોવું જોઈએ, તો તમને નોલેજ આપી દો. જો તમારે તૈયારી કરવી છે ટેટ વનની, તો કોણ આપી શકે tet 1? કે જેને ડીએલએડ કરેલું છે. ડીએલએડ ફરજિયાત છે. ડીએલએડ એટલે પેલા પીટીસી કહેવાતું, હવે નામ થઈ ગયું ડીએલએડ. ઓકે, તો આ કરેલું છે એ ટેટ વનની એક્ઝામ આપી શકે. ઓકે, ટેટ વનની એક્ઝામ સાહેબ હું પાસ કરું તો મને શેની નોકરી મળે? તો તમારે બાલ વાટિકાથી લઈ તો તમારે બાલ વાટિકાથી લઈ ધોરણ પાંચ સુધી ભણાવવું પડે, અથવા તો આમાંથી તમને કોઈ પણ વર્ગ સોંપે. ડન છે. અહીંયા એક થી પાંચ લખ્યું એટલે મેં ચોખવટ કરી દીધી છે, બાલ વાટિકાથી લઈને ધોરણ પાંચ સુધી. સાહેબ આનો સિલેબસ શું છે? તો કે દોઢસો માર્ક્સનું પેપર આવે. સાહેબ નેગેટિવ સિસ્ટમ હોય તો કે નો નેગેટિવ સિસ્ટમ, એનો મતલબ કે દોઢસો દોઢસો એમસીક્યુ આપણે ટીક કરી નાખવાના છે. ક્લિયર? પાસ કેટલા એ? તો કે જો તમે જનરલમાં આવો છો તો નેવું માર્ક્સ લાવવાના. જનરલ વાળાએ કેટલા માર્ક્સ લાવવાના? નેવું માર્ક્સ લાવવાના છે. અને બાકી તમે કોઈ પણ કેટેગરીમાં આવો છો, એસસી, એસટી, ઓબીસી કે ઈડબ્લ્યુએસ, તો પાસ થવા માટે બ્યાસી માર્ક્સ છે. ઓકે, એટલી બધી ભરતી છે tet 1 માટે, ત્રેસઠ હજાર પ્લસ ભરતી છે. ત્રેસઠ હજાર પ્લસ ભરતી તમને જોવા મળશે. ડન છે ટેટ વનની અંદર, એટલે દર ખાલી પાસ થશો તોય નોકરી મળી જશે. એટલે બહુ ઈઝી છે. ડન છે. તો હવે ગુજરાતી વ્યાકરણ તમારે પૂછાય છે. ગુજરાતી વ્યાકરણ કેટલા માર્ક્સનું પૂછાય છે ભાઈ? ત્રીસ માર્ક્સનું. અંગ્રેજી વ્યાકરણ તમને પૂછાશે ત્રીસ માર્ક્સનું. મનોવિજ્ઞાન, શિક્ષણ, વર્ગ વ્યવહાર પૂછાશે ત્રીસ માર્ક્સનું. રિઝનિંગ અને ગણિત બંને ભેગા થઈને તમને પૂછાશે ત્રીસ માર્ક્સનું. જીકે પણ કેવું જીકે? Special GK. TET ટાટનું જીકે કેવું હોય? સ્પેશિયલ, અલગ હોય. ઓકે, એ જીકે ત્રીસ માર્ક્સનું, એમ કરીને દોઢસો માર્ક્સની પરીક્ષા લેવામાં આવે છે. ઓકે, આ તમારો કોર્સ છે સાહેબ. ઓકે, આમાં તમારે પચાસ પચાસ ટકા ગણાય, એટલે કે દોઢસો માંથી તમારે જેટલા માર્ક્સ આવે એને પચાસ ટકામાં કન્વર્ટ કરવાના અને શૈક્ષણિક માર્ક્સના પચાસ ટકા, એટલે બારમા ધોરણના વીસ ટકા ગણાય.
કોલેજના પાંચ ટકા ગણાય, પીટીસીના પચીસ ટકા ગણાય અને tet one એક્ઝામના પચાસ ટકા ગણાય. માસ્ટર ડિગ્રીનું કશું ગણાતું નથી. એટલે કે પચાસ પચાસ ટકા કરીને તમારું મેરિટ બનવાનું છે જો તમે tet one આપો છો છો તો ટેટ વનની સાહેબ વય મર્યાદા કેટલી? તો કે ટેટ વનમાં જો તમે પુરુષ છો, જનરલ પુરુષ છો, જનરલ પુરુષ છો તો તેત્રીસ વર્ષ, જનરલ મહિલા છો તો આડત્રીસ વર્ષ, એસસી એસટી ઓબીસી પુરુષ છો તો આડત્રીસ વર્ષ, એસસી એસટી ઓબીસી મહિલા છો તો તેતાલીસ વર્ષ, જો તમે દિવ્યાંગ છો તો તેતાલીસ વર્ષ, ઓકે, દિવ્યાંગ છો અને મહિલા છો તો પિસ્તાલીસ વર્ષ, મેક્સિમમ એજ પિસ્તાલીસ વર્ષ. ઓકે સાહેબ, મેં બીએડ કર્યું છે, મેં બીએડ કર્યું છે તો હું tet two exam આપી શકું ભાઈ? tet two exam આપો છો તો તમે ધોરણ છ થી આઠ ના શિક્ષક બનો છો, જો તમે પાસ થાવ, મેરિટમાં આવો તો. ઓકે, આ એક્ઝામ કોણ આપે આપી શકે? તો કે કોલેજ વત્તા બીએડ કરી હોય તોય આ એક્ઝામ આપી શકો, અથવા તો પીટીસી કે જેનું નામ અત્યારે ડીએલએડ થઈ ગયું છે, પીટીસી પ્લસ ગ્રેજ્યુએશન કર્યું હોય તોય તમે આ એક્ઝામ જે છે એ આપી શકો છો. ક્લિયર? ચાલો, હવે આમાં મેરિટ ગણતરી ક્યાં સુધી કેમની થતી હોય છે તો ખાસ ધ્યાન રાખજો કે આમાં પણ પચાસ પચાસ ટકા છે. ઓકે, વીસ ટકા જે છે એ કોલેજના બારમાના નથી ગણાતા, માસ્ટર ડિગ્રીના પાંચ ટકા, પીટીસી અથવા બીએડના પચીસ ટકા, tet two એક્ઝામના પચાસ ટકા. તો આવી રીતના મેરિટ ગણતરી આની થતી હોય છે. સાહેબ, આ પણ દોઢસો માર્ક્સનું પેપર આવે, પણ આ દોઢસો માર્ક્સને બે પાર્ટમાં વહેંચી દેવામાં આવે છે. દોઢસો માર્ક્સને કેટલા પાર્ટમાં વહેંચી દેવામાં આવે છે? બે પાર્ટ્સમાં વહેંચી દેવામાં આવે છે. ઓકે, તમને કહી દઉં, tet one જે આપણે આગળ ગયું, tet one જે આપણે આગળ ગયું એ ટેટ વનમાં તમને નેવું મિનિટ જ મળે છે, પણ અહીંયા tet two દોઢસો ગુણનું જે પેપર છે એમાં તમને કેટલું મળે છે? એમાં તમને કેટલું મળે છે? એકસો ને વીસ મિનિટ મળે છે. આ દોઢસો ગુણના પ્રશ્ન માટે તમને મળે છે એકસો ને વીસ મિનિટ. tet one માટે નેવું મિનિટ જ તે, tet two માટે એકસો વીસ મિનિટ. આ દોઢસો માર્કમાં પણ નો નેગેટિવ સિસ્ટમ, કોઈ નેગેટિવ સિસ્ટમ છે નહીં. દોઢસો દોઢસો પાસ કરી, દોઢસો દોઢસો ટીક કરી નાખવાના. ઓકે, પંચોતેર જે પાર્ટ વન જે છે બધાને કોમન, તમારો ગમે એ વિષય હોય બધાને આ કોમન આવે. ગુજરાત અને ઇંગ્લિશ થઈને પચીસ માર્ક્સનું પૂછાય. મનોવિજ્ઞાન, શિક્ષણ પ્લસ વર્ગ વ્યવહાર પ્લસ વર્ગ વ્યવહાર આ બધું થઈ અને પચીસ માર્ક્સનું પૂછાય. રિઝનિંગ અને જીકે થઈ પચીસ માર્ક્સનું પૂછાતું હોય છે.
પાર્ટ ટુ તમારો જે સબ્જેક્ટ હોય ને એ પ્રમાણે પૂછાય. માનો કે તમારો સામાજિક વિજ્ઞાન વિષય છે તો પંચોતેર માર્ક્સનું સામાજિક વિજ્ઞાન પૂછાશે. તમારે ગણિત વિજ્ઞાન વિષય છે તો પંચોતેર માર્ક્સનું ગણિત વિજ્ઞાન પૂછાશે. તમારે ભાષા છે તો ચારે ચાર ભાષા પૂછાય, ચારેય ભાષા પૂછાય. તમારે ગમે એ એક જ ભાષા ભલે હોય, તમારે ચારે ચાર ભાષા કરવી પડશે ધોરણ દસ સુધીની, પણ એમાં જસ્ટ ખાલી વ્યાકરણ કરવાનું. ચારેય ભાષાનું માત્ર શું કરવાનું છે? વ્યાકરણ. ટેટ ટુ ની વાત કરી રહ્યો છું. ગુજરાતી વીસ માર્ક્સનું વ્યાકરણ પૂછાશે, હિન્દી વીસ માર્ક્સનું વ્યાકરણ પૂછાશે, અંગ્રેજી વીસ માર્ક્સનું વ્યાકરણ પૂછાશે, સંસ્કૃત પંદર માર્ક્સનું વ્યાકરણ પૂછાશે ને એ ધોરણ દસ સુધીનું કરવાનું છે, ધોરણ છ થી દસ સુધીનું કરવાનું છે. ઓકે, આમાં પણ સેમ ટુ સેમ છે ભાઈ. શું સેમ ટુ સેમ છે? તો કે જનરલ વાળા એ નેવું એ પાસ, જનરલ વાળા નેવું એ પાસ અને S C S T O B C, S C S T O B C બ્યાસી માર્ક્સે પાસ. પણ અહીંયા પાસ થઈ નહીં મેળ પડે, અહીંયા તમારે રેન્કમાં આવવું પડશે, મેરિટમાં આવવું પડશે, ખૂબ વધારે માર્ક્સ લાવવા પડશે, એકસો વીસ પ્લસનો ટાર્ગેટ રાખવાનો. ઓકે, તઈ ભેગું થશે. કોમર્સ વાળા જે છે એ ધોરણ છ થી આઠમાં સામાજિક વિજ્ઞાન વિષય રાખી શકે છે. આર્ટ્સ વાળા છે એ ભાષા અને સામાજિક વિજ્ઞાન, તમે જેમાં બીએડ કર્યું હોય એ રાખી શકો છો. ને સાયન્સ વાળા જે છે એ મેથ્સ સાયન્સ સબ્જેક્ટ રાખવા રાખી શકે છે. ઓકે, હવે એની ઉંમર કેટલી? તો કે જનરલ પુરુષ હોવ, જનરલ પુરુષ હોવ તો પાંત્રીસ વર્ષ, જનરલ મહિલા હોવ તો ચાલીસ વર્ષ, એસસી એસટી ઓબીસી પુરુષ હોવ તો ચાલીસ, એસસી એસટી ઓબીસી મહિલા હોય તો પિસ્તાલીસ. મેક્સિમમ એજ કેટલી છે? પિસ્તાલીસ વર્ષ. નેક્સ્ટ કે સાહેબ મારે હવે જે છે એ નવ દસનું શિક્ષક બનવું છે, તો તો તમારે નવ દસનું શિક્ષક બનવું હોય નવ દસમાં ટાટ સેકન્ડરી એક્ઝામ આપવી પડે. કોણ આપી શકે? કે કોલેજ પ્લસ બીએડ કરેલા હોય એ એક્ઝામ આ આપી શકે. આ એક્ઝામમાં તમે મેરિટમાં આવો તો તમને ધોરણ નવ અને દસમાં નોકરી મળે. ઓકે, આમાં સાહેબ એવું હોય કે પેલા પ્રિલિમ પરીક્ષા આવે. કેવી પરીક્ષા આવે? પ્રિલિમ પરીક્ષા. કેટલા માર્ક્સની આવે સાહેબ? બસો માર્ક્સની પ્રિલિમ પરીક્ષા આવશે. આમાં નેગેટિવ સિસ્ટમ છે, નેગેટિવ સિસ્ટમ. ઓકે, આની અંદર ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ સિસ્ટમ છે, ખાસ ધ્યાન રાખવાનું. બધાને હરખું શું આવે? તો આમાં પણ પાર્ટ વન પાર્ટ ટુ આવશે. પાર્ટ વન બધાને સરખો આવશે ભાઈ, પાર્ટ વન જે છે એ બધાને સરખો આવશે. પાર્ટ ટુ તમારા વિષય પ્રમાણે આવશે, પાર્ટ ટુ તમારા વિષય પ્રમાણે આવશે.
ઓકે, ગુજરાતી પંદર માર્કનું, ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ પંદર માર્કનું, રિઝનિંગ પંદર માર્ક્સનું, મનોવિજ્ઞાન શિક્ષણ વર્ગ વ્યવહાર પાંત્રીસ માર્ક્સનું અને સ્પેશિયલ જીકે વીસ માર્ક્સનું, એમ કરીને સો ગુણના એમસીક્યુ પૂછાય છે. પણ નેગેટિવ સિસ્ટમ છે, આ ખાસ વસ્તુ યાદ રાખવાની છે. અને બાકીનો પાર્ટ ટુ જે છે એમાં વિષય વસ્તુ તમારે એંશી માર્ક્સની પૂછાય અને પદ્ધતિશાસ્ત્ર છે, પદ્ધતિશાસ્ત્ર વીસ માર્ક્સનું પૂછાય. કોમન મેથડ આવે આમાં અને પ્લસ તમારા સબ્જેક્ટની મેથડ આવે. ઓકે, એ વીસ માર્ક્સનું પદ્ધતિશાસ્ત્ર પૂછાય, એવી રીતના સો માર્ક્સનું પૂછાય. બસોમાંથી મિનિમમ તમારે એકસો વીસ પ્લસનો ગોલ રાખવાનો. ઓકે, સો અથવા તો એકસો વીસ પ્લસનો ગોલ રાખવાનો, તો તમે મેન્સ એક્ઝામ આપી શકશો. ગયા વખતે ભલે સિત્તેર અટકું હતું, પણ એ વખતે પહેલી વાર હતું એટલે. ઓકે, હવે જે છે એ કોમ્પિટિશન વધી જવાની છે. ઓકે, જેટલા લેવાના છે એના પાંચ ગણા કે સાત ગણા બોલાવશે, પણ તમે એકસો વીસ પ્લસ તમારે ગોલ રાખવાનો. જો પ્રિલિમ પરીક્ષા પાસ કરી અને તમારું નામ મેન્સમાં આવી ગયું છે તો અહીંયા ધ્યાન રાખજો. માનો કે તમારે હિન્દી વિષય છે તો ગુજરાતી અને અંગ્રેજીનું વ્યાકરણ તો કરવું જ પડશે, પણ નવ દસનું હિન્દીનું વ્યાકરણ પ્લસ નવ દસનું પાઠ્યપુસ્તક પણ કરવું પડશે. નવ એન્ડ દસનું પાઠ્યપુસ્તક પણ કરવું પડશે. ઓકે, પાઠ્યપુસ્તક મતલબ કવિતા ને પાઠ ને બધું. ગુજરાતી હોય તો તમે વ્યાકરણ તો કરી લીધું, પણ નવ દસનું ગુજરાતીનું પાઠ ને કવિતા કરવી પડશે. સેમ ટુ સેમ ઇંગ્લિશમાં તે તમે વ્યાકરણ તો કરી લીધું, પણ તમારે નવ દસનું શું કરવું પડશે? પાઠ્યપુસ્તક પણ કરવું પડશે. સંસ્કૃત હોય તો સંસ્કૃતમાં તે તમારે જે વિષય હોય એક જ, તેમાં ચારે ચાર કરવાની જરૂર નથી. આ ગુજરાતી અંગ્રેજી તો પાર્ટ વનમાં ગ્રામરમાં આવી જશે, પણ માનો કે સંસ્કૃત છે તો તમારે ખાલી સંસ્કૃત નવ દસનું કરવાનું. ઓકે, બાકીના સબ્જેક્ટ કરવાની જરૂર છે. ક્લિયર? નવ દસમાં ચારે ચાર સબ્જેક્ટ નો આવે, ચારે ચારની અલગથી પરીક્ષા લેવાય પાર્ટ ટુ. ઓકે, તમારે જેમાં ફોર્મ ભર્યું હોય એનું જ પેપર તમારે પાર્ટ ટુ દેવાનું થાય. મુખ્ય પરીક્ષામાં જો આ બધાને કોમન છે, મુખ્ય પરીક્ષા જે છે એ બસો ગુણની હોય. ઓકે, મુખ્ય પરીક્ષા જે છે એ કેટલા ગુણની હોય? બસો ગુણની હોય. ચલો સમજજો, બસો ગુણની હોય એમાં પહેલું પેપર આવે ગુજરાતી વર્ણનાત્મક. પહેલું પેપર આવે ગુજરાતી વર્ણનાત્મક, જેનો સમય હોય છે અઢી કલાક. ગુજરાતી વર્ણનાત્મક હોય છે અઢી કલાક, જેમાં એંશી માર્કનું વર્ણનાત્મક હોય, વીસ માર્ક્સનું વ્યાકરણ હોય. બે ચર્ચાપત્ર પૂછાય, એક ચર્ચાપત્રના દસ ગુણ એટલે બે ચર્ચાપત્રના વીસ ગુણ. બે પત્ર લેખન પૂછાય, એક પત્ર લેખનના દસ ગુણ એટલે બે પત્ર લેખનના વીસ ગુણ. બે સંક્ષિપ્તીકરણ પૂછાય, એક સંક્ષિપ્તીકરણના દસ ગુણ એટલે બે ના વીસ ગુણ અને એક નિબંધના વીસ ગુણ પૂછાય. આવી એંશી માર્ક્સનું તમને શું પૂછાય? તો કે ભાષા સજ્જતા પહેલું પેપર જે છે એ એંશી માર્ક્સનું, વીસ માર્ક્સનું તમને પૂછાય વ્યાકરણ, વીસ માર્ક્સનું પૂછાય વ્યાકરણ. અને આ જે છે એ બધા ટોપિક શિક્ષણને લગતા ટોપિક તમારે કરવાના. ઓકે, કેવા ટોપિક કરવાના? શિક્ષણને લગતા ટોપિક ઉપરથી ચર્ચાપત્ર, પત્રલેખન, સંક્ષિપ્ત અને નિબંધ પૂછાય. તો આ અઢી કલાકનું પેપર પૂરું થયું સાહેબ. પછી તમને ઓકે આમાં લીટીવાળી સપલી તમને આપવામાં આવશે. ઓકે, એટલે ઉપરની લીટી અડાડીને લખતા શીખવાનું, ફકરામાં લખવાનું હોય છે. આ તમને બધી વસ્તુ ખબર હોવી જોઈએ, ફોર્મેટ બોર્મેટ બધું. ઓકે ને, શિક્ષણના તમામે તમામ વસ્તુનું નોલેજ હોવું જોઈએ. પેપર ટુ તમારા સબ્જેક્ટનું આવે. માનો કે ગણિત વિજ્ઞાન હોય તો ગણિત વિજ્ઞાન એંશી માર્ક્સનું પૂછાય, એની પદ્ધતિ શાસ્ત્ર જે છે એ વીસ માર્ક્સનું પૂછાય. ઓકે, આમાં થોડુંક આગુ પાછું થઈ શકે. માનો કે આ પંચોતેર ગુણનું પૂછ્યું તો આ પચીસ ગુણનું પૂછી શકે, આ સિત્તેર ગુણનું પૂછે તો આ ત્રીસ ગુણનું પૂછી શકે, કારણ કે અથવામાં પણ આવે છે. ઓકે, તો આ બીજું પેપર હોય છે જે ત્રણ કલાકનું હોય છે, બપોર પછી. ઓકે, અઢી વાગ્યાથી ચાલુ થાય, ત્રણ વાગ્યાથી ચાલુ થાય. આ સવારે હોય છે દસ થી એક, દસ થી એક હોય, પછી આ અઢી થી સાડા પાંચ હોય અથવા ત્રણ થી છ હોય. ક્લિયર? તો આ મુખ્ય પરીક્ષા છે. બસો માંથી તમારે જે માર્ક્સ આવે, માનો કે દોઢસો માર્ક્સ, એ જ તમારું મેરિટ, એ જ તમારું મેરિટ. આમાં શૈક્ષણિક મેરિટ ગણાતું નથી. મેન્સ એક્ઝામના માર્ક્સ એ જ તમારું મેરિટ. માનો કે દોઢસો માર્ક્સ વાળા પંદર જણા છે, તો પહેલી પ્રાયોરિટી કોને આપવાની? તો કે પહેલી પ્રાયોરિટી જે છે એ મોટી ઉંમરનાને આપવાની. માનો કે એક જ દિવસે જન્મ થયો છે, ઓકે, તો તમારી અટક, તમારું નામ અને તમારા માતાના નામનો પહેલો અક્ષર જે છે આલ્ફાબેટને ધ્યાનમાં લેવામાં આવશે. ક્લિયર? પદ્ધતિશાસ્ત્રમાં બધા તમારે કોઈ પણ સબ્જેક્ટ હોય આટલા તો બધાને કોમન જ આવે, પ્લસ તમારે વિષયનું પદ્ધતિશાસ્ત્ર કરવાનું. ઓકે, આ જોઈ લેજો, આ બધાને કોમન છે. ઓકે, આ જે છે વીસ માર્ક્સનું મુખ્ય પરીક્ષામાં વ્યાકરણ પૂછાય છે ને, મુખ્ય પરીક્ષામાં પહેલા પેપરમાં વીસ માર્ક્સનું વ્યાકરણ પૂછાય છે ને, એ આ દસ મુદ્દામાંથી પૂછાશે. આ મુદ્દા જોઈ લો. પછી પેપર નંબર બે આપણા વિષયનું આવે છે, એ એમાં આઠ માર્કના પ્રશ્ન હોય, પાંચ પૂછાય એમાંથી કોઈ પણ ત્રણ લખવાના. છ માર્કના પ્રશ્નો પૂછાય, છ પૂછાય એમાંથી કોઈ પણ ચાર લખવાના. ચાર માર્ક્સના પ્રશ્ન હોય, કોઈ પણ પાંચ પૂછાય, સોરી સાત પૂછાય એમાંથી પાંચ લખવાના. બે માર્કના દસ પ્રશ્ન પૂછાશે, દસે દસ ફરજિયાત મૂકવાના. અને એક ગુણના બાર પ્રશ્ન પૂછાશે, જેમાં ખાલી જગ્યા, જોડકા, સાચા ખોટા એવું પૂછાય. ઓકે, પ્રિલિમ અને મેન્સ બંનેમાં આવતું હોય તો કન્ટેન્ટ તમારે બંનેમાં આવે, ગુજરાતી વ્યાકરણ બંનેમાં આવે, પદ્ધતિશાસ્ત્ર બંનેમાં આવે. અને ટાટ સેકન્ડરીનો પગાર આટલો છે, જો પગાર પંચ આવી જશે નવું તો વધી જશે. એમાંય એકવાર તૈયારી કરી લેવાય, પછી તમારે જે નોકરી બોકરી કરવી હોય કરાય. સાહેબ આની ઉંમર કેટલી? તો કે સાડત્રીસ વર્ષ જનરલ પુરુષ, જનરલ પુરુષની કેટલી વર્ષ છે? ટાટ સેકન્ડરી માટેની એજ કહું છું, સાડત્રીસ વર્ષ. ઓકે, પછી તમે કોઈ પણ જ્ઞાતિ જાતિમાં આવો છો તો પાંચ વર્ષની છૂટછાટ એટલે કે બેતાલીસ વર્ષ. ઓકે, અને કોઈ પણ મહિલા હોય તો પિસ્તાલીસ વર્ષ. ઓકે, એસસી એસટી ઓબીસી તમે આવો છો ઈડબ્લ્યુએસમાં તો બેતાલીસ વર્ષ. કોઈ પણ મહિલાની ઉંમર કેટલી છે? પિસ્તાલીસ વર્ષ જેવી છે. ડન છે. દિવ્યાંગ જે છે એને છૂટછાટ મળવા પાત્ર, પણ એને પણ વધારે વધારે પિસ્તાલીસ વર્ષ. માજી સૈનિકને જે છે એ થોડીક વધારે ત્રણ વર્ષની છૂટછાટ મળવા પાત્ર રહેશે. ટાટ એચએસ દેવી છે તમારે સાહેબ, ટાટ એચએસ દેવી હોય ને તો અગિયાર બાર ના શિક્ષક બનાય, એટલે કે માસ્ટર ડિગ્રી કરેલું હોવું જોઈએ. તમે જે તે સબ્જેક્ટમાં માસ્ટર ડિગ્રી કરેલું હોવું જોઈએ, પ્લસ બીએડ કરેલું હોવું જોઈએ, તો તમે ટાટ એચએસની પરીક્ષા દઈ શકો છો. ઓકે, આમાં સેમ ટુ સેમ છે, જેવું પહેલામાં હતું એવું જ, નવ દસમાં હતું એવું જ, બધાને કોમન છે. સો ગુણનું પ્રિલિમ આ આવે છે, સો ગુણનું આ આવે છે તમારા વિષયનું, કે જેવું ટાટ એસમાં હતું સેમ ટુ સેમ ટાટ એચએસમાં છે. ફરક એટલો પડશે, જસ્ટ ફરક કેટલો પડશે તો કે ફરક એટલો પડશે કે તમારે આમાં માસ્ટર ડિગ્રી કરેલી હોવી જોઈએ અને વય મર્યાદામાં બે વર્ષ વધી જાય, આટલો છૂટછાટ. બાકી સેમ ટુ સેમ જે ટાટ એસમાં હતું એની એ જ વસ્તુ ટાટ એચએસમાં છે. પ્રિલિમ પરીક્ષા પાસ થાવ એટલે મેન્સ પરીક્ષા, મેન્સની અંદર બે પેપર, ભાષા સજ્જતા અને આપણા વિષય વસ્તુની. ઓકે, આ કોમન પદ્ધતિ, કોમન મેથડ છે. મુખ્ય પરીક્ષામાં ગુજરાતી વ્યાકરણ આ પૂછાય છે, પ્રશ્નપત્ર સેમ ટુ સેમ. ઓકે, કશો જ ફેરફાર નથી. તમારો જે વિષય હોય એ એમાં પગાર કંઈક વધી જાય છે, અડતાલીસ સાતસો છે. ઓકે, હજુ આઠમો પગાર પંચ આવી જાય તો આમાં પણ ફેરફાર થઈ શકે છે. એકવાર તૈયારી કરી નખાય. આમાં વય મર્યાદા છે એ થોડીક પેલી છે. જનરલ પુરુષ જે છે એની વય મર્યાદા છે ઓગણચાલીસ વર્ષ. ખાસ તમને કહી દઉં કે વય મર્યાદા છે ને સરકારી શાળામાં હોય હો, ક્યાં હોય? સરકારી શાળામાં લાગુ પડે. ગ્રાન્ટીનેડ શાળામાં કોઈ વય મર્યાદા હોતી નથી. ઓકે, તમારે સત્તાવન વર્ષ થયા હોય તોય તમે પરીક્ષા આપી નોકરીએ લાગી શકો છો ગ્રાન્ટીનેડ શાળામાં. વય મર્યાદા માત્ર ને માત્ર સરકારી શાળામાં લાગુ પડે છે. જનરલ પુરુષ ઓગણચાલીસ વર્ષ, પાંચ વર્ષની છૂટછાટ એટલે ચુમ્માલીસ વર્ષ. એસસી એસટી ઓબીસીમાં ઈડબ્લ્યુએસમાં પુરુષ હોવ તો ઓકે, ગમે એ મહિલા હોય તો પિસ્તાલીસ વર્ષ. ઓકે, ડન છે. દિવ્યાંગને મેક્સિમમ પિસ્તાલીસ વર્ષ, માજી સૈનિકને ત્રણ વર્ષની છૂટછાટ. ઓકે, હવે આપણે સિલેબસ જોઈ લીધો, ક્લિયર? વયમર્યાદા જોઈ લીધી, કેમ તૈયારી કરવાની બધું ડન, કયા કયા વિષયો જોવાના બધું ડન. હવે ભૂલ આપણે શું કરીએ છીએ? ઘણા ઉમેદવારો તૈયારી શરૂ કરી દે પણ સિલેબસ પૂરો કરી શકતા નથી. આ આપણી એક ભૂલ છે. જૂના પ્રશ્નપત્રોને સોલ્વ નથી કરતા, એટલે કે પીવાયક્યુ નથી કરતા, આ પણ આપણી એક ભૂલ છે. સમયનું મેનેજમેન્ટ નથી થતું તો આપણી ભૂલ છે. પરિણામ પછી મળે નહીં, વર્ષો સુધી પ્રયત્ન છતાં પાસ થતા નથી. ઓકે, તો પહેલી વાત તો એકવાર સિલેબસ પૂરો કરો ને પછી તમે પ્રશ્ન પૂછો કે સાહેબ પરીક્ષા ક્યારે આવશે. તો હાથમાં ચોપડી ન લીધી હોય ને કોમેન્ટ કરી કરી કરે પરીક્ષા ક્યારે આવશે, પરીક્ષા ક્યારે આવશે. બટા સિલેબસ પહેલા પૂરો કરી નાખ. પીવાયક્યુ તમારે બધા થઈ ગયેલા હોવા જોઈએ જો તમારે પાસ થવું હોય તો. ઓકે, એકવાર તમારે સરસ મજાની તૈયારી કરી નાખવાની છે મેનેજમેન્ટ સાથે. ક્લિયર છે? જો તમે પદ્ધતિસરને અનુસરો તો ચાન્સ બહુ વધી જશે નોકરીએ લાગવાના. સિલેબસને બ્રેકડાઉન કરી શકો છો, રોજ બે ત્રણ ટોપિક કરો. ઓકે, આખો દિવસ એકનો એક ટોપિક ન વાંચો, એમસીક્યુની પ્રેક્ટિસ કરો, દરરોજ ઓછામાં ઓછા પચાસ પ્રશ્નોનું પ્રેક્ટિસ કરો. રિવિઝન ડે અઠવાડિયામાં એક દિવસ ફક્ત પુનરાવર્તનને દિવસ આપો. Mock test, daily test, weekly test, mock test જેટલી આપશો એટલા તમારી માટે સારું રહેશે, જેથી પરીક્ષાનો ડર દૂર થશે અને તમે ક્રિટિકલ થિંકિંગ કરતા થઈ જશો ડ્યુરિંગ એક્ઝામિનેશન. ઓકે, એટલે તેમાં એક્ઝામિનેશન દરમિયાન પણ તમારી ભૂલ થવાની શક્યતા ઘટી જશે. એટલે મોક ટેસ્ટ આપો, ઓછામાં ઓછી દસ મોક ટેસ્ટ તો આપેલી જ હોવી જોઈએ તમે એક્ઝામ આપવા જાઓ છો એ પહેલા. ઓકે, આજે લેવાયેલો નિર્ણય છે ને કાલનું ભવિષ્ય ઘડે છે. સરકારી નોકરી સપનું નથી, એ તમારી મહેનતનું પરિણામ છે. ઓકે, tet tat ફક્ત પરીક્ષા નથી, તે માન, સ્થિરતા અને ભવિષ્યની સુરક્ષા છે. તમારી એક હા તમારા જીવનનો રસ્તો બદલી શકે છે, કારણ કે સરકારી નોકરી માટેનો રસ્તો TET TAT pass થવાથી જ શરૂ થાય છે. મિત્રો, સપના જોવાનું સૌ કરે છે, પણ તમે એને સાકાર કરવા માટે હિંમત, મહેનત અને માર્ગદર્શિકા જોઈશે. તો ચાલો આપણે સાથે મળીને શિક્ષક બનવાની કહાની લખીએ. ઓકે, તમે અને હું બંને સાથે મળીને શિક્ષક બનવાની કહાની લખીએ. એમાં જે પણ રીતે મારાથી મદદરૂપ થઈ શકાય એ મદદરૂપ કરીશ, એટલે કે અહીંયાથી તમને કન્ટેન્ટ આપીશ અને તમારે વ્યવસ્થિત રીતના એ કરવાનું છે. તો ચલો સાથે મળીને તમારી શિક્ષક બનવાની કહાની આપણે લખીએ. ડન છે? તો tet tat ના બધા જ કોર્સ ઉપર પચાસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ છે. ઓકે, જે નવા વિદ્યાર્થીઓ છે WebSankulમાં કે જે ક્યારેય નથી જોડાણા, તો તેમનું આપણે welcome કરીએ. Welcome fifty promo code લગાડી અને પચાસ ટકા ઓફ મેળવી શકે છે અને નીચેના નંબર ઉપર સંપર્ક કરી શકે છે. ઓકે, તો આશા રાખું છું આ માહિતી તમને કામ લાગી હશે. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.